સચીન GIDC પોલીસે ઘરફોડ ચોરીના બે આરોપીઓને ચોરાયેલ માલ સાથે ઝડપી ગુનો ઉકેલ્યો. સુરતના સચીન GIDC પોલીસે બાર માર્ચ બે હજાર પચીસના રોજ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓને પકડી પાડી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર બે, નાયબ પોલીસ કમિશનર ઝોન છ અને મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝનની સૂચનાઓને અનુસરીને પોલીસ ઇન્સ્પેક્ટર કે કે ગોહિલ અને સેકન્ડ ઇન્સ્પેક્ટર બીબી પરમારના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફે કામગીરી હાથ ધરી. સર્વેલન્સના police sub inspector H R પટેલના નેતૃત્વમાં આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સચિન હસમુખલાલ, દિગ્વિજયસિંહ અજીતસિંહ અને અલ્કેશભાઈ ચેલાભાઈએ ટેકનિકલ વર્કઆઉટ અને બાતમીના આધારે આરોપીઓને શિવનગર પાસેથી ઝડપી પાડ્યા. તેમની પાસેથી એક સ્માર્ટ ટીવી, કોમ્પ્યુટર સ્ક્રીન અને રોકડા રૂપિયા જપ્ત કરાયા. આ સાથે વણશોધાયેલા ઘરફોડ ચોરીનો ગુનો ઉકેલાયો. આ પ્રશંસનીય કામગીરીથી પોલીસે ગુનાઓ પર અંકુશ લગાવવાની દિશામાં મહત્વનું પગલું ભર્યું છે.